સિહોરની છત્રીસ ગ્રામ પંચાયતની મતગણતરી પૂર્ણ, હવે નવા સુકાનીઓ ગ્રામ પંચાયતનું શાસન સંભાળશે.
ના કરાવતા, બે લાઈન આ બાજુ કરાવો, એટલે આખો રસ્તો ખુલ્લો રહે, વાંથી જેને એન્ટર થઈ સીધા નીકળી જાય. એ માટે ત્યાંથી રાડું નાખીને સમજાવ્યા હતા કે ભાઈ આપણે કાંઈક કોઈ એ બેન્ચ સહી રાખી દો એટલે વ્યવસ્થિત ચેક થઈ જાય. તમે ચેક એ કરી શકો. એને ઉતારી નીચે વહી જાય, કામ પતી જાય.
તમે અહીં હાર્દિક સ્વાગત કરીએ છીએ. પ્રથમ રાઉન્ડમાં રાઉન્ડ એક પાલડી સાગવાડી અગિયાળી મોબાઈલ અંદર લાવવાની સૂચના નથી. મોબાઈલ સદંતર બંધ છે. મોબાઈલ તમારે ફરીથી તમારી ગાડીમાં મૂકવા જવો પડે એની કરતા પહેલા તમે મોબાઈલ મોબાઈલ લાવવાનો પ્રતિબંધિત છે. ઉમેદવાર અથવા તો ચૂંટણી એજન્ટ બેમાંથી એકને જ અંદર પ્રવેશ મળશે.
કોઈએ સાથે લાવવાના નથી. ચૂંટણી એજન્ટ અથવા ઉમેદવાર બંનેમાંથી એકને જ પ્રવેશ આપવામાં આવશે, એટલે પહેલેથી જ તે બંનેમાંથી એક જણો જ તે લાઈનમાં આવે. દરેકને પ્રવેશ અહીંથી જ આપવામાં આવે છે, એટલે લાઈનસર સૌપ્રથમ પહેલા એ સુરક્ષિત જગ્યાએ અથવા પોતાની ગાડીમાં જ મૂકીને અહીંયા પ્રવેશ મેળવે.
રૂમ નંબર છ ની અંદર રાજપરા ટાણા, મઢડા અને થોરાળી. રાજપરા ટાણા છે એ પોતાની પાસે રાખે. મોબાઈલ છે એ સદંતર પ્રતિબંધિત હોવાથી કોઈ પણ પાસે મોબાઈલ એલાઉડ નથી. અહીંયા છે પ્રવેશ મેળવી અને પોતપોતાના ગામ વાઇઝ લાઈન કરશો. છેલ્લે પ્રવેશ મેળવેલ રાજપરા, મઢડા અને થોરાળી.
વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આજરોજ જે પંચાયતના સૌરાષ્ટ્રનું ઇલેક્શન હતું, ઇલેક્શનનું જે ગણતરી હતી એમાં જાંબાળા ગ્રામ પંચાયતના congress પ્રેરિત પેનલનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે. અને એવી જ રીતે અત્યારે જે પરિણામો આવી રહ્યા છે congress તરફી આવી રહ્યા છે. જે બેલેટ પેપરનું મતદાન હતું એ મતદાનની અંદર પંચાયત રાજની અંદર congress બહુમતીથી આગળ વધી રહી છે અને મોટાભાગના એંસી ટકા કોંગ્રેસના સરપંચો અને બોડી સાથે બની રહી છે. વંદે માતરમ, ભારત માતા કી જય. જાંબાળા ગ્રામ પંચાયતના જાંબાળા ગ્રામ પંચાયતની સરપંચની અંદર લીલાબેન બહુમતી જીત્યા છે. લીલાબેન છે એ congress વતી ઉમેદવાર છે અને ખૂબ બહુમતી અને પંચાયતની પૂરી બોડી જીતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
ત્યારે ગુલાબસિંહ અમનસિંહ ગોહિલને.
બસો ને ઓગણચાલીસ મત મળેલ છે.
મળેલ છે. ત્રણસો સત્તાવન વનાભાઈ માવજીભાઈ ડાભી એકસો ને એકાશી મત મળેલ છે. વિપુલભાઈ હીરાભાઈ મકવાણા બાણું મત મળેલ છે. તેમ નોટોને બાર મત. આમ ચેતનભાઈ કુરજીભાઈ બારૈયા વિજેતા જાહેર થાય છે થાળા સરપંચ તરીકે. વોર્ડ નંબર એક, એમાં જાગૃતિબેન બોઘાભાઈ બારૈયા પંદર મત મળેલ છે. તેમજ ફુરીબેન ખાટાભાઈ ડાભી બાસઠ મત મળેલ છે. નોટોને નવ મત. આમ પુરીબેન ખાટાભાઈ ડાભી વિજેતા જાહેર થાય છે વોર્ડ એકના ઉમેદવાર તરીકે. વોર્ડ બે થાળા માયાબેન મનીષભાઈ મકવાણા ઓગણીસ મત, રિંકલબેન ચેતનભાઈ બારૈયા આડત્રીસ મત. આમ નોટોને પંદર. આમ રિંકલબેન ચેતનભાઈ બારૈયા આડત્રીસ મત મળવાથી તે વિજેતા જાહેર થાય છે. વોર્ડ ત્રણ પિસ્તાલીસ મત, રતિલાલભાઈ ઓઘડભાઈ ડાભી બાવીસ મત, નોટોને નવ મત. આમ જોરુભાઈ સમરથભાઈ મકવાણા વિજેતા સરપંચ વોર્ડના ત્રણના જાહેર થાય છે. વોર્ડ ચાર, વોર્ડ ચારના ઉમેદવાર મુકેશભાઈ ગોબરભાઈ ડાભી સત્તર મત, રાહુલભાઈ રણછોડભાઈ બારૈયા સાઠ મત. રાહુલભાઈ રણછોડભાઈ બારૈયા વોર્ડ ચારના ઉમેદવાર તરીકે જાહેર થાય છે. બેન કિશોરભાઈ બારૈયા જેઓને બત્રીસ મત મળેલ છે.
ઉમેદવાર અથવા ચૂંટણી એજન્ટે જ જવાનું છે, માત્ર રૂમ નંબર ચાર. ચેકિંગ કર્યા બાદ તમને જોવા દેવામાં આવશે. અને જો કોઈ મિત્રો બહાર હોય, ચૂંટણી એજન્ટ અથવા તો કોઈ ઉમેદવાર, અને આવવાના જો બાકી હોય, સરકડિયા સો સરકડિયા સોન, સરકોડિયા અને રાંગેચા ચોકડી, આ ત્રણ ગામના
જગદીશભાઈ લવજીભાઈ ગોહિલને કુલ મત પાંચસો ને ત્રેવીસ મળ્યા છે. રમેશભાઈ શંભુભાઈ ખેરાળાને કુલ મત ત્રણસો એકાવન મળેલા છે અને નોટામાં નવ મત મળ્યા છે. એટલે જગદીશભાઈ લવજીભાઈ ગોહિલને સરપંચના વિજેતા ઉમેદવાર જાહેર કરીએ છીએ.
ઉમેદવાર અથવા ચૂંટણી એજન્ટે જ જવાનું છે, માત્ર રૂમ નંબર ચાર. ચેકિંગ કર્યા બાદ તમને જોવા દેવામાં આવશે. અને જો કોઈ મિત્રો બહાર હોય, ચૂંટણી એજન્ટ અથવા તો કોઈ ઉમેદવાર, અને આવવાના જો બાકી હોય, સરકડિયા સો.
અહીં પાણીનું ઓલો ઉતારો ને પાણીનો ગ્લાસ.
પાંચસો ને સત્તાણું મત મળેલ છે. ધનુબેન માધાભાઈ બારૈયા જેઓને સાતસો ને ઇઠ્યોતેર મત મળે સત્યાસી મત મળેલ છે. સંજયભાઈ રામજીભાઈ પાટડિયા એક હજાર ચારસો ચોપન મત મળેલ છે. તો વરલના સરપંચ તરીકે સંજયભાઈ રામજીભાઈ પાટડિયા વિજેતા જાહેર થાય છે.